આ બંનેનું પાછું ચાલુ થઈ ગયું. બે ભાઈઓ બસ રમ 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 કરે. પેલાને મજા આવી જાય. એ બસ હવે ઉતરી જા બેટા એના ઉપરથી. એને આરવ પર એટલો કોન્ફિડન્સ છે કે આરવ એને પાડશે જ નહીં, એટલે ચાર પાંચ આટા ખાઈ લીધા એને એના ઉપર જ. કલાક થઈ ગયો, આ બે બસ આવી રીતે જ રમી રહ્યા છે. એના ઉપર ચડી જશે, એને ગોળો ગોળો કરાવે છે. મોટો ભાઈ હોવાનો ફાયદો હે આરવ. ગોળો ગોળો કરી રહ્યા, ગોળો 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 ગોળો. આ બેનું તો આવું ચાલ્યા જ કરશે. ને છે ને રમતા રમતા વોફલ યાદ આવી ગયો છે. તમે વોફલ ઓર્ડર તો કર્યો છે, બટ હજી આવ્યો નથી. થર્ટી મિનિટ્સ બોલે છે, થર્ટી મિનિટ્સ પછી આવશે વોફલ. શું થર્ટી મિનિટ સુધી આદરવ જાગતો રહેશે કે સૂઈ જશે? અરે તું જાગીશ કે સૂઈ જઈશ? વોફલ ખાવા તો જાગશે ભાઈ, કાળિયો ભાઈ. હા, આદવિક ઊંઘવા જ નહીં દે તને, જગાડશે જ. તું ચોરી છુપે શું ખાવું છું? આરવ, ચોરી છુપે ખાવાનું, ચોરી છુપે, ચોરી છુપે, આદવિકથી ચોરી છુપે ખાય છે વોફલ.
તો આદમી
એને અમે ગળી નહીં ખવડાવતા ને એટલે. ખોલ. તું શું કરે છે? સુઈયા ચાલાવા બસ સાચી સપાડ્યા વાત થોડુંક બહુ. હમ
થોડો કાઢ ના.
કેટલા ટાઈમથી વોફલ ખાવો તો આજે મેર પડ્યું ભાઈનું. કેવું લાગે? બેસ્ટ ના? પેલા આરવને ચોકોસ ખવડાવી દઈએ. આરવની સેન્ડવિચ બનાવી હતી અને ચાય મૂકી. આરવને મસ્ત ખવડાવી દીધું. હવે એને સ્કૂલ જવા માટે રેડી કરી દઈએ. આરવ રેડી થઈ ગયો, તૈયાર થઈ ગયો છે, બટ હજી પપ્પા જ ઉઠ્યા, પપ્પાને જ વાર લાગી જ રેડી થવામાં. ઓલરેડી સાત વાગી ગયા. અરે વાત તો તને લેટ થઈ જશે. શું કેવું? બાય આરવ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. છેક ડેરી સુધી બાય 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 કરશે. બાય, જય માતાજી. છેક ડેરી સુધી બાય બાય કરશે. ચલો, આરવને તો સ્કૂલ મોકલી દીધો. હવે આપણે કરીશું બીજું કામ કરવાનું. તો ખીચડી કરી દીધી ટેમ્પટિંગ, અને આ ભાખરી પણ મસ્ત થઈ ગઈ. હવે અમે કરીશું ચા નાસ્તો સવાર સવારમાં. આદ્વિક શું ધૂપ શેકી રહ્યો છે? હે, ધૂપ શેકી રહ્યો છે, ધૂપ. હે, મસ્ત સૂરજનો તડકો ખાઈ રહ્યો છે આદ્વિક. અને મમ્મી કપડાં સૂકવી રહ્યા છે. હજી બધી રસોઈ કરવાની બાકી છે. હા, બધી રસોઈ બાકી છે. દાળ ભાત મૂકી દઈશું આજને. આમ તો ઈચ્છા હતી કઢી બનાવવાની, બટ હવે હિતેશ બહાર જાય છે તો એને એમને કઢી બહુ ભાવે, તો એમને ખાવાનું નથી, તો કઢી અમે કાલે બનાવીશું. આજે દાળ ભાત બનાવી દઈએ તો કાલ બનાવીએ તો એ બી ખાઈ શકે કઢી. પહેલાં મસ્ત દાળ ભાતની સાથે મસ્ત રીંગણ બટેકાનું શાક કરી લઈએ આપણે. વઘાર મૂકવાનો છે અને કુકરની સીટી પણ વાગી રહી છે. દાળ થઈ જાય તો દાળ અને શાક જોડે બનાવે. બાકી દીધું એકવાર. બૂમ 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 બૂમ. મારો છોકરો ઊંધો. આ બેલેન્સિંગ બાઇક રમવાનું કયું કયું છે આ? હા, કઈ સ્ટાઇલ છે આ? આવી રીતે કોણ રમે બેલેન્સિંગ બાઇક? અમે ઉપર આવી ગયા તબાહી મચાવવા માટે. આ લોકો મારું આ કરેલું રાખશે કે નહીં રાખો કંઈ ખબર નહીં. આ રોજ આવ્યો છે, આવી ગયો મારો શૈતાન. ઊંઘાય છે, હલાય છે. ચલો ઊંઘાડી દઈએ. ઉઠતાની સાથે જ આ શું કરું છું આદ્વિક તું? શું શું ભુવા ટી શર્ટ ભીની કરી તે? પાણીનો એટલો પ્રેમ છે ને, કઈ ખબર નથી પડતી કેમ આટલો બધો પ્રેમ છે પાણીથી. ચલો બંધ કરો. ટાઈમ થઈ ગયો સાંજની ચાનો, તો ચા બનાવી દઈએ. અને મેં અહીંયા જયંતીલાલ ચીક્કીવાળાને ત્યાંથી સુતરફેણી એટલી જોરદાર છે ને, બહુ જ મસ્ત છે. અગર તમે ત્યાં જાઓ તો આ જરૂરથી ટ્રાય કરજો, બહુ સુપર્બ છે. રોજ સાંજે શું બનાવું શું બનાવું શું બનાવું એવું હતું, પણ આ વખત અમે બપોરથી જ ડિસાઈડ કરી લીધું અમારે શું બનાવવાનું છે. બરાબર ને મમ્મી? અમે વડા બનાવવાના છે. વડા જે અમારા ઘરમાં બધા એવું કે નાનું નાનું બનાવો, ગોળ ગોળ, નાનું નાનું બનાવો, ગોળ ગોળ, એના વડા કહેવાય. અમે વડા બનાવવાના છીએ આજે, સાથે પૌવા બી બનાવવાના છે. મમ્મી એની તૈયારી કરી રહ્યા છે.
મમ્મી લોટ બાંધશે આનો. મસ્ત મમ્મીએ લીલું લસણ અને લીલું ડુંગળી સમારી દીધી, તો આપણે એને છે ને સારી કોટનની પોલિથીનમાં પેક કરી દઈએ.
ધોની બ્રો. અરે વાહ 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 વાહ, તું મારો.
બધા ચગાઈ રહ્યા સાથે.
એ યે સિક્સર, સેન્ચુરી. એ અરે સિક્સર, સિક્સર, સિક્સર ગયો, ડબલ સેન્ચુરી.
યે બેટિંગ પછી બોલિંગ નો ટાઈમ થઈ ગયો. ચાલો બોલિંગ કરો. એ યે ઓ
બોલર પડી ગયો. એ બેટિંગ બેટિંગ.
બેટા બેન બે બોલિંગ તો કર પણ બેટા, પછી બેટ લેવાનું હોય. હા, બોલિંગ કરો. અરે અરે,
એ આઉટ કર, આઉટ કર. અલે હું તો ભાગી જાઉં.
<laughs>
Man of the match Advik Patel. એ એમનો હોય એ ટ્રોફી આપો.
એ ટ્રોફી.
ટ્રોફી. અરે અરે ટ્રોફી તોડી કાઢી. ટ્રોફી, અરે ટ્રોફી તોડી કાઢી. આ બીજાને શું આપીશ? લો, લઈને જાઓ, બાય બાય. અલે અલે
ના, એને તો બેટ લે,
બે બે ટ્રોફી.
એને તો બેટ જ લેવું છે. બોલિંગ કરો, ચલો કેવો બધા.
બોલ.
મેં મસ્ત વડા બનાવ્યા અને મેં પૌવા.
દીકરીઓ તો ચાની ખાધી થઈ ગઈ વાત.
હા, દીપીઓ તો ખાવાનું ચાલુ થઈ ગયું હતું. ચલો આપણે થોડી હેલ્પ કરાવી દઈએ મમ્મીને, ફટાફટ પતી જાય. મસ્ત વડા બન્યા છે ને, આટલા જ વધ્યા, બધા ખતમ થઈ ગયા. આરા માટે સેન્ડવિચ બનાવી દીધું હતું, કેમ કે એને વડામાં થોડું ભાવ્યું નહીં, તેના માટે સેન્ડવિચ બનાવી દીધું. દિવસના એન્ડમાં આ બેનું આવું થાય નહીં ને ત્યાં સુધી ચાલે નહીં, એવું છે. બસ આ બે આવું જ કરે, ઉપર હોય કે નીચે. એ.